માનકુવા પોલીસ સ્ટેશન વિસ્તારમાથી રોયલ્ટીમાં દર્શાવ્યા કરતા વધુ બેન્ટોનાઇટ ખનીજ ભરેલ ત્રણ ટ્રક ડીટેન. પોલીસ મહાનિરીક્ષક શ્રી જે.આર. મોથલિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ નાઓ જિલ્લામાં ગેરકાયદેસર થતી ખનીજ ચોરી અટકાવવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને આજ રોજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. ચુડાસમા સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ police sub inspector Shri TB Rabari તથા એએસઆઈ કૃષ્ણદેવસિંહ ગોહિલ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરજભાઈ વેગડા, શક્તિસિંહ ગઢવી તથા મહિપાલસિંહ પુરોહિત નાઓ ભુજ તાલુકા વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન સામત્રા ટોલનાકા પાસે નલિયા ભુજ હાઈવે રોડ પર ત્રણ ડમ્પર ટ્રકમાં બેન્ટોનાઇટ ખનીજ ભરેલ હાલતમાં આવતા હોય, જે વાહનો રોકી સદરહુ વાહનમાં ભરેલ બેન્ટોનાઇટ ખનીજ બાબતે રોયલ્ટી પાસ પરમિટ ચેક કરતા સદરહુ વાહનોમાં ભરેલ ખનીજ રોયલ્ટીમાં દર્શાવ્યા કરતા વધુ હોવાનું જણાઈ આવતા ત્રણેય વાહનોનું વે બ્રિજ ખાતે વજન કરાવી જોતા સદરહુ વાહનો રોયલ્ટીમાં દર્શાવ્યા કરતા વધુ બેન્ટોનાઇટ ખનીજ ભરેલ મળી આવેલ, જે અંગે રજિસ્ટ્રેશન નંબર GJ 36 V 3173 તથા રજિસ્ટ્રેશન નંબર GJ 12 BW 9970 તથા રજિસ્ટ્રેશન નંબર GJ 27 TT 1205 વાળા વાહનોના ચાલકોને ખાણ ખનીજ ધાર કલમ 34 મુજબ મેમો આપી વાહનો ડિટેન કરી ખાણ ખનીજ વિભાગ તરફ રિપોર્ટ કરી ત્રણેય ટ્રકો માનકુવા પોલીસ સ્ટેશન ખાતે આગળની કાર્યવાહી સારુ સોંપવામાં આવેલ છે.